તો આપણે યાર હવે વીઘા વેચીને લાયા છીએ સ્કોર્પિયો. તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું અમારી MB Crazy Game Gujarati ચેનલમાં. બ્લેક કલરની સ્કોર્પિયો જોરદાર લાગે. બમ કોને બનાવ્યા હી? હજુ તો મારા ઘર પૂરું એ થતું નહીં અને તરત બમ બનાવી દે. હળાવા સોરી મેળવા દે સ્કોર્પિયોના. એ ગામમાં પી આપણે સ્કોર્પિયો લોચા મારે બરાબર કુદારવી પડશે. પેલા પિક્ચર સ્કોર્પિયો છે એ કુદારી એવી જ જોવી પડશે. એનું એન્જિન બેન્જિન જેવું છે તાકાતવાળું. સ્ટેરિંગ ઝીરો ટર્ન મારવા દે, કાંઈ ક્યાં છોડી મેળવા દે. તો મજા નહીં આવતી હોય યાર સ્કોર્પિયો ચલાવવાની. પેલી ફોર્ચ્યુનર તો મજા આવે જોવા. તો શોર્ટ બ્રેક તો વાગે હો, બ્રેક જોરદાર, શોર્ટ બ્રેક, ડિસ્ક બ્રેક. છોડી મેળવા દે. કાંઈ ખટારાના બટારા બધા પાછા પાડ દો. કટ મારવા દે, કાવ મારવા દે, કાવતરું સા તો એ કૂદી હે. આજે બધા જમ્પર લઈ જવાના છે આપણી સ્કોર્પિયોના. એ પડતા પડતા રહી ગયો લે. હું તો હા બચી ગયો. બસ આટલે વારવા દે સીધે સીધી. ટાયર ચલો ગઈ ગયો, જુઓ ચીલા પડી ગયા. આખરી ધોરું ડાળ આપણી સ્કોર્પિયો. છોડી મેળવા દેવા કાંઈ કા. આપણે સ્કોર્પિયો તો 120નો કોટો અડી ગયો. એ અડી ખટારાવાળા ના અડી જાય, જબરજસ્ત આવી ગયો. આવો તો બુઠ્ઠો ખટારો આવી ગયો વચમાં. એ બસને પટકાઈ. એ બસવાળા જોતો નહીં લે, તું રોંગ સાઈડમાં આવું ને રોંગ સાઈડમાં હેડ્યો આવું. લાયસન્સ બતાય તારું હેડ.